શ્રી કૃષ્ણાસ્યમ કૃપાનિધિ. ભગવાનના હાસ્યનું અવતાર એ રામચંદ્ર ભગવાન છે અને ભગવાનના હાસ્યનું અવતાર એ સાક્ષાત શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજી છે. એ શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજી જ્યાં સુધી વ્રજમાં નહીં પધારે ત્યાં સુધી શ્રીનાથજીનું પૂર્ણ પ્રાગટ્ય થવું એ અસંભવ છે. ભગવાનના જ્યારે મુખારવિંદનું પ્રાગટ્ય થયું ત્યારે સદુ પાંડે વિનંતી કરી, હે પ્રભુ, આપના સંપૂર્ણ શ્રીઅંગના અમને દર્શન કરાવો. ત્યારે શ્રીનાથજી બાબાએ કીધું કે જબ તક શ્રી વલ્લભાધીશ મહાપ્રભુ યહાં નહીં પધારેંગે તબ તક હમારા પૂર્ણ પ્રાકટ્ય હોના વો અસંભવ હૈ. બધા વ્રજવાસીઓ પ્રતીક્ષા કરીને બેઠા છે કે ક્યારે ગુરુ પધારે અને ક્યારે ગોવિંદનું પ્રાકટ્ય થાય. સદુ પાંડેની નાની દીકરી નરો, એને શ્રીનાથજી આજ્ઞા કરી કે તારે રોજ કટોરામાં ભરીને દૂધ મને પીવડાવવામાં આવવું અને તારા હસ્તનું દૂધ હું રોજ પીશ. બધાએ નરોના ભાગ્યની ખૂબ સરાહના કરી કે ભગવાને એક નાની દીકરી ઉપર આટલી કૃપા કરી. ત્યારથી લઈને રોજ શ્રીનાથજી બાબા એ કટોરાના અંદર દૂધને આરોગતા જાય છે. એટલો સુમધુર અવાજનો રણકાર એ ગિરિરાજ બાબાના શિખર પરથી આવતો, અરિયો નરો, અરિયો નરો, મેરો નેગ કો દૂધ જલ્દી લાવો. એ નાની દીકરી નરો પોતાના ઘરમાંથી નીકળીને દૂધનો કટોરો ભરીને શ્રીનાથજીને પીવડાવવા જતી અને શ્રીનાથજી બાબા ઘટક ઘટક કરીને સાક્ષાત એ દૂધને ગ્રહણ કરતા. કેવી કૃપા હતી શ્રીનાથજી બાબાની કે એ વખતે વ્રજવાસીઓના સામે ભગવાન આ ભોગોને આરોગતા, દૂધને આરોગતા. અને આજે પણ શ્રીનાથજી બાબા એ નરોની યાદમાં નાથદ્વારાના અંદર આ જ રીતે, આ જ પદ્ધતિથી ભગવાન આજે પણ એ ઘૈયા આરોગે છે. અને ઘૈયાના અંદર ઠાકોરજીને દૂધના કટોરાના કટોરાઓ એ અરોગાવવામાં આવે છે. નાથદ્વારામાં જ્યારે તમે દર્શન કરવા જાઓ એમાં ગ્વાલભોગના દર્શન થાય છે, તમને ખ્યાલ હોય તો. એ ગ્વાલભોગના દર્શન પહેલા ઠાકોરજી ગ્વાલભોગ આરોગી લે, એના પછી ઘૈયા આરોગે છે. એ ઘૈયા કેવી રીતે આરોગે? આ એક જ એવો ભોગ છે જે ઠાકોરજી આપણા સામે આરોગે છે. મોટા ભાગે તમે ઠાકોરજીની સેવા કરો, ઠાકોરજીને ભોગ ધરો, પછી ટેરો લો અને પછી ટેરો ખોલીને ભોગ સરાવો અને એ પ્રસાદ તમે ગ્રહણ કરો. પણ આ ભોગ એવો છે જે ઠાકોરજી આપણા સામે આરોગે છે. અમે જ્યારે શ્રીનાથજીની સેવા કરવા જઈએ ત્યારે શ્રીનાથજી બાવાના નિજ મંદિરના બહાર એક નાનો ટેરો હોય. ટેરાના બહાર મોટો ચાંદીનો ઘડો હોય, એમાં ભીતરિયાજી અડધો દૂધ એમાં ભરેલું હોય. એ દૂધને વલોવતા જાય, વલોવતા જાય, વલોવતા જાય, એમાંથી ઝાગ નીકળતું જાય. પચાસ ટકા ઘડામાં દૂધ હોય અને બીજું પચાસ ટકા એ ઝાગથી ભરાઈ જાય. પછી નાના ચાંદીના વાટકામાં એ દૂધને પધરાવવામાં આવે, એમાંય પાછું પચાસ ટકા દૂધ ને પચાસ ટકા ઝાગ. કારણ કે નરો જ્યારે શ્રીનાથજીને દૂધ અરોગાવા જતી ત્યારે પચાસ ટકા એમાં દૂધ રહેતું અને પચાસ ટકા એમાં ઝાગ રહેતા. પછી એ કટોરો અમને આપવામાં આવે. નિજ મંદિરના અંદર, ટેરાના અંદર જ્યારે અમે જઈએ, એ દૂધનો કટોરો અમારા હાથમાં હોય, શ્રીનાથજી બાવાના સુંદર મુખારવિંદના દર્શન થતા હોય, નેત્ર ભગવાનના ઝૂકેલા હોય, અને એ દૂધનો કટોરો અમે શ્રીનાથજી બાવાના અધરોષ્ટ સુધી લઈ જઈએ. એ અધરોષ્ટ સુધી જ્યારે કટોરો લઈ જવામાં આવે ત્યારે એક પલક બંધ કરીએ અને એક ભાવ થાય કે શ્રીનાથજી બાવા દૂધને આરોગી રહ્યા છે. પછી પાછા બહાર આવીએ, પ્રસાદી દૂધ બીજા ઘડામાં પધરાવીએ, નવો કટોરો ભરાય, ફરી શ્રીનાથજીના અધરોષ્ટ સુધી લઈ જવાય. આ રીતે જ્યારે શ્રીનાથજી બાવાના અધરોષ્ટ સુધી કટોરો લઈ જવામાં આવે, એક બાજુ શ્રીનાથજી ગટક ગટક દૂધને પીતા હોય અને એક બાજુ શ્રીનાથજી બાવાના એ સુંદર સ્વરૂપનું આંખોથી પાન કરીને આપણે પણ ભગવાનના સ્વરૂપામૃતના ઘૂંટને પીતા હોઈએ. એક બાજુ શ્રીનાથજી બાવા દુગ્ધપાન કરે અને બીજી બાજુ શ્રીનાથજી બાવાનું સ્વરૂપામૃતનું પાન થતું હોય, તો જીવ દ્વારા કરેલી સેવા ભગવાન દુગ્ધપાન કરીને અંગીકાર કરે અને જીવ એ ભગવાનના સુંદર મુખારવિંદના દર્શન કરતા કરતા એ ભગવાનના સ્વરૂપામૃતનું પાન કરે. આંખોના માધ્યમથી ભગવાનના સ્વરૂપને મનમાં વસાવીને હૃદયના અંદર ઉતારવું, એનું નામ છે સ્વરૂપામૃતનું પાન. એક છે ભગવાનના katha નું પાન, એક છે ભગવાનના સ્વરૂપનું પાન. katha ના માધ્યમથી, શબ્દના માધ્યમથી, કર્ણના માધ્યમથી ભગવાન હૃદયમાં પધારે એ કથામૃતનું પાન. પણ આંખના માધ્યમથી ભગવાન એ આપણા હૃદયમાં પધારે એ સ્વરૂપામૃતનું પાન. જ્યારે જ્યારે ઠાકોરજીના દર્શન કરો ને, જો દર્શન કરવાની પણ એક પદ્ધતિ છે. સૌથી પહેલા ભગવાનના ચરણારવિંદના દર્શન થાય, કારણ કે ભક્તિનું શુભારંભ એ ચરણારવિંદથી છે. અને જ્યારે ભગવાનના ચરણારવિંદ તરફ જુઓ ત્યારે મનવાર ત્રણ વાર શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ બોલીને મનના અંદર પોતાના જાતને કહો, હે પ્રભુ, મેં આપકે શરણ મેં હું.
પછી ભગવાનના હૃદયના દર્શન કરો. હૃદયના દર્શન કરતી વખતે ત્રણ વાર મનમાં બોલો શ્રી વલ્લભ શરણમ મમ, કારણ કે શ્રીનાથજીના હૃદયમાં કોણ બિરાજે છે? સાક્ષાત શ્રી વલ્લભ બિરાજે છે. અને વલ્લભ એટલે જે કૃષ્ણના પ્રિય છે એ શ્રી વલ્લભ છે. તો વલ્લભ જેના હૃદયમાં છે અને વલ્લભના હૃદયમાં જે છે એ શ્રી કૃષ્ણ છે. નમામિ હૃદય શેષે લીલાબ શિરાબ્દિશાયનમ લક્ષ્મી સહસ્ત્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિમ. શ્રી મહાપ્રભુજીના હૃદયના અંદર એ લીલા વિશિષ્ટ પૂર્ણ પુરુષોત્તમ નિકુંજ નાયક શ્રીનાથજી બાબા સાક્ષાત વસે છે અને શ્રીનાથજીના હૃદયમાં સાક્ષાત એ ગુરુવર્ય શ્રી વલ્લભનું વાસ છે. એટલે જ્યારે શ્રીનાથજીના હૃદયના દર્શન કરો ત્યારે ત્રણ વાર શ્રી વલ્લભ શરણમ મમ મનમાં બોલો અને હૃદય કમળના દર્શન કરો. એ હૃદયના દર્શનથી આપણા હૃદયમાં શ્રીનાથજીની ભક્તિ ખીલે. ભક્તિ માર્ગાબ્જ માર્તંડ. આ ભક્તિ માર્ગ એ કમળ રૂપ છે અને એ હૃદયના અંદર ભક્તિ માર્ગ રૂપી કમળને ખીલવવા માટે એ ગુરુરૂપી સૂર્યની આવશ્યકતા છે. જબ તક ગુરુ કી કૃપા નહીં હોતી હૈ તબ તક ગોવિંદ કી ભક્તિ वो હૃદય કે અંદર ખિલ નહીં પાતી હૈ. તો ભગવાન શ્રીનાથજીના હૃદયના દર્શન કરતી વખતે શ્રી મહાપ્રભુજીનું સ્મરણ કરો, એ હૃદયમાં શ્રી વલ્લભના દર્શન કરો. ત્રણ વાર શ્રી વલ્લભ શરણમ મમ. પછી ભગવાનના હસ્તના દર્શન કરો. કયો હસ્ત? જે ઊંચો ઉઠેલો છે. ये भगवान का जो ऊंचा हस्त है वो गिरिराज बाबा को धारण किए हुए हैं। એ નિકુંજ નાયક છે, એ ગોલોકધામનું પ્રતીક છે, તમને ગોલોકધામ સુધી લઈ જવા માટે પધાર્યા છે. અને એ હસ્તના દર્શન કરીને હૃદયમાં ભાવ કરો, કારણ કે ભગવાન ક્યાંથી પધાર્યા છે? ગોલોકથી પધાર્યા છે. કોણા નાયક છે? નિકુંજના નાયક છે. નિકુંજ ક્યાં છે? ગિરિરાજ બાબાની તરેટીમાં છે. ગિરિરાજ બાબા ક્યાં છે? જતીપુરામાં પણ છે અને ગોલોકમાં પણ છે. તો એ ગોલોકમાં શતશૃંગી ગિરિરાજ બાબા જે બિરાજે છે, એ નિકુંજોના જે નાયક છે એ શ્રીનાથજી બાબા છે. એ હસ્તનું ધ્યાન કરીને ત્રણ વાર હરિદાસવર્ય શ્રી ગિરિરાજ ગોવર્ધનાય નમઃ, હરિદાસવર્ય શ્રી ગિરિરાજ ગોવર્ધનાય નમઃ. ગિરિરાજ બાબાનું સ્મરણ કરો. પોતાના જાતને કહો કે મારે આ નિકુંજ સુધી પહોંચવાનું છે. આ ભક્તિના માધ્યમથી પરમાત્માની એ સુંદર નિષ્કામ પ્રેમ લક્ષણા સેવાના માધ્યમથી આ નિકુંજ મને પ્રાપ્ત થવાની છે, એ મારું લક્ષ્ય છે. શ્રીનાથજી હસ્ત ઊંચો કરીને એ જીવને પોતાનું લક્ષ્ય દેખાડે છે કે તુમે કહાં પહોંચના હૈ, યહાં તુમે પહોંચના હૈ, યે તુમ્હારા લક્ષ્ય હૈ. પછી ભગવાનના મુખારવિંદના દર્શન કરો અને ભગવાનની મુસ્કાન કેવી છે? મંદ મંદ મુસ્કુરાહટ.
અમારા શ્રીનાથજી બાબા અટહાસ નથી કરતા, જોર જોરથી નથી હસતા. એ જોર જોરથી હસવું કેવું છે ખબર છે? દૂધમાં પેલો ઉભરો આવે ને, દૂધમાં ઉભરો આવે પછી તરત પાછું શાંત થઈ જાય, એ અટહાસ, એ ઉભરાવાળું છે, પણ એ હૃદયથી થાય છે. એ અટહાસ કંઈ ખોટું નથી, એ હૃદયનું હાસ્ય છે. એ બહુ ઓછા લોકો હસી શકતા હોય છે. અમુક લોકોની તો બત્તીસી જ દેખાતી ના હોય, એ હસવામાં કંજૂસી કરતા હોય. એટલે જે હસવામાં કંજૂસી કરે એની બત્તીસી ના દેખાય. મોઢું બંધ કરીને હસે, પણ મોઢું ખોલ ને ભાઈ, તને કઈ જાય છે? એમાં એનો અહંકાર આવે પાછો. ઇગોઇસ્ટિક લોકો હોય ને એ મોઢું ખોલીને હસી નથી શકતા. પછી એક છે સ્માઇલ. આ સ્માઇલ કેવી હોય ખબર છે? આમ મોઢું ખુલે ને તરત બંધ થઈ જાય. એટલે તમને કોઈ મળ્યું અને તમે એને સ્માઇલ આપી, એટલે આ સ્માઇલ એ મોઢું ખોલીને તરત બંધ કરી નાખે. એટલે તમે અંદરથી નથી હસ્યા, પેલાને દેખાડવા માટે હસ્યા છો. તો સામેવાળાને દેખાડવા માટે હસવું એનું નામ સ્માઇલ. પણ તમને ખબર છે, જ્યારે તમે બહુ પ્રસન્ન હો છો ત્યારે ન તમે સ્માઇલ આપો છો, ન તમે જોર જોરથી હસો છો. પ્રસન્નતાનું પ્રતીક શું? કે પ્રસન્ન જ્યારે તમે હો ત્યારે તમે મંદ મંદ મૂછના અંદર હસો છો. એટલે નથી કહેતા મૂછમાં કેમ હસો છો? मूछ के अंदर हंसना, मन में हंसना, अपने आप को પ્રસન્ન કરના और મંદ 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 એ ઝરણું વયા કરે વયા કરે વયા કરે વયા કરે અને એવું વહેતું હોય છે કે જેના અંદર તમે અંદરથી પ્રસન્ન હો છો, અંદરથી આનંદ હો છો. એ મંદ મંદ મુસ્કુરાહટ એ કોની છે? એ અમારા શ્રીનાથજી બાવાની છે. એટલે અમારા શ્રીનાથજી બાવા મંદ મંદ હસે છે. એ ભગવાનના મુખારવિંદનું જ્યારે દર્શન કરો ને ત્યારે પંચાક્ષર મંત્ર મનમાં બોલવાનું, શ્રી કૃષ્ણ તવાસ્મી, હે કૃષ્ણ હું તમારો છું, તમે અમારા છો. મંદ મંદ મુસ્કુરાહટ તમારા ચહેરા પર પણ એ પ્રસન્નતા લાવીને ભગવાનના એ મુખારવિંદના દર્શન કરજો. અને મુખારવિંદના દર્શન કરતી વખતે એક ટગર ટગર આંખે જોતા નહીં, વો ઘૂંટ કા પાન કરના હૈ. તમે ઘૂંટડો લો ને અને આમ ગટગટ ગટગટ કરીને પી જાઓ ને તો એના અંદર બહુ મજા ના આવે. એ ઘૂંટડાને રસાસ્વાદન કરવું હોય તો પેલા મોઢામાં ભરવું પડે, પછી એને ઉતારવું પડે. આંખોને ટગર ટગર તમે જોયા કરો, પલક ઝપકાવ્યા વગર, એને દર્શન ના કહેવાય. પહેલા તમે જુઓ, પછી આંખ બંધ કરો, ફરી આંખ ખોલો, આંખ બંધ કરો, ફરી આંખ ખોલો. એમ એક એક સ્વરૂપને જ્યારે તમે બંધ આંખ કરો છો ત્યારે મનમાં ભાવ કરો કે આ શ્રીનાથજી બાવાનું સુંદર સ્વરૂપ આ શ્યામ સુંદર ભગવાનનું સ્વરૂપ, આ બાલકૃષ્ણ ભગવાનનું સ્વરૂપ એ મારા હૃદયમાં ને મનપટ ઉપર સમાઈ રહ્યું છે. અને એમ એમ ઘૂંટડા લેતા લેતા એ સ્વરૂપને મનમાં સમાવો અને ઘરે જઈને પછી આંખ બંધ કરીને એ સ્વરૂપનું ધ્યાન કરો, એ સ્વરૂપનું મનન કરો, એ સ્વરૂપનું ચિંતન કરો. તમારા મનના અંદર એ શ્રીનાથજી બાબા વસી જશે, તમારા હૃદયના અંદર એમનું સ્વરૂપ વસી જશે. પછી જુઓ તમને એ સ્મરણ કરવામાં કેટલી મજા આવે છે. અને આપણા હિન્દુ ધર્મશાસ્ત્રના અંદર આ દર્શનની બહુ સુંદર એક વ્યવસ્થા છે. તમે લોકો જોયું હશે કે સિનેમાના અંદર જ્યારે તમે જાઓ, એ સિનેમાના અંદર મોટું સ્ક્રીન હોય અને પાછળ પ્રોજેક્ટર હોય, તો પાછળથી દૃશ્યને ફેંકવામાં આવે. સ્ક્રીનમાં કંઈ હોતું નથી, સ્ક્રીન તો સફેદ હોય છે, પણ જે પિક્ચર જોવા જાઓ અલગ અલગ પિક્ચરો ક્યાં સમાયેલી હોય છે? પ્રોજેક્ટરમાં હોય છે. એ પ્રોજેક્ટરમાંથી એ દૃશ્યને ફેંકવામાં આવે અને જ્યારે દૃશ્ય ફેંકવામાં આવે ત્યારે પેલી સ્ક્રીન એને કેચ કરે. સ્વરૂપ કંઈક તમને અલગ અલગ પ્રકારનું ભાસ થાય છે અને એ ભગવાનના સ્વરૂપને એ દૃષ્ટિના માધ્યમથી પાછું મનને હૃદયમાં સમાવવું, એનું જ નામ દર્શન છે. તો ભગવાનના સ્વરૂપને સમગ્રતાથી આંખના દ્વારા પોતાના હૃદયના અંદર આસીન કરવું એ દર્શન છે. પણ એક વસ્તુ યાદ રાખજો, ભગવાનને કાન દ્વારા મનમાં લાવવા કે આંખ દ્વારા મનમાં લાવવા, આ બંનેના અંદર ભગવાનમાં ખોવાઈ જવું પડે. katha ને પણ જ્યારે તમે શ્રવણ કરતા હો અને કાનના દ્વારા, કર્ણના દ્વારા શબ્દને જ્યારે હૃદયમાં લાવતા હો ત્યારે તમારે ખોવાવું પડે. અને આંખ દ્વારા જ્યારે ભગવાનને પોતાના હૃદયમાં લાવતા હો ત્યારે પણ ખોવાવું પડે. જ્યાં સુધી વ્યક્તિ હું અને તું, એ તુના અંદર હું સમાતું નથી ત્યાં સુધી એ તું એ હુંના અંદર આવતો નથી. જ્યારે દર્શન કરીએ ત્યારે શું ભાવ છે? હું ભગવાનના દર્શન કરું છું. તો આ હું અને દર્શન અલગ થયા. જ્યારે katha સાંભળી ત્યારે શું આવે? હું ભગવાનની katha સાંભળું છું, તો હું અને katha અલગ થયા. તમે જ્યારે સિનેમામાં પિક્ચર જોવા જાઓ ત્યારે હું સિનેમા જોઉં છું, સિનેમાને હું અલગ થયા. પણ તમે જોજો, જ્યારે તમે સિનેમામાં પિક્ચર જોવા જાઓ ને ત્યારે શરૂઆતમાં તો હું અને સિનેમા એ અલગ છે, પણ જેમ જેમ એમાં રસ જાગૃત થતો જાય ને પછી દસ પંદર વીસ મિનિટ પછી એ હું જતું રહે છે અને પછી તમે તમારા જાતને એ પાત્રના અંદર જુઓ છો. અને તમે જ્યારે તમારા જાતને એ પાત્ર માનવા લાગો છો ત્યારે જે પણ પિક્ચરના અંદર એ પાત્ર સાથે થાય છે, તમે એવું જ માનો છો આ એના સાથે નથી થતું, આ મારા સાથે થઈ રહ્યું છે. એટલે પેલી ગ્રીસલીન રાખીને રડતી હોય ને તો અહીંયા બેનજીન સાચા આંસુ નીકળી પડતા હોય છે, કારણ કે એવું માને છે કે આ મારા સાથે થઈ રહ્યું છે. આ હું અને તુંનો ભેદ હશે તો તમે પિક્ચરને એન્જોય નહીં કરી શકો, સિનેમાનું રસાસ્વાદન નહીં કરી શકો. પણ આ હું અને તું જ્યાં એક બનશે, એ તું જ્યારે હુંમાં સમાઈ જશે અને હું જ્યારે તુંમાં સમાઈ જશે ત્યારે એકરૂપતા આવશે, ત્યારે તમે ખોવાઈ જશો, ત્યારે જઈને વસ્તુનું તમારા જીવનના અંદર રસાસ્વાદન થશે. જ્યાં સુધી તમે તમારા જાતનું સમર્પણ એ દૃશ્યને નહીં કરો ત્યાં સુધી તમે દૃશ્યના અંદર પોતાના જાતને જોઈ શકતા નથી, એમાં આનંદ આવતું નથી. તો સિનેમાના અંદર તમે પાત્ર બની જાઓ છો. એમ katha જ્યારે સાંભળતા હોઈએ, હું કથાને સાંભળું છું, ના, મારે katha બનવું પડશે, મારે કથાના અંદર પાત્ર બનવું પડશે. અને આ દુનિયાના અંદર જ્યાં સુધી તમે તમારા જાતને katha નહીં બનાવો ત્યાં સુધી એ કથાના કૃષ્ણ તમારા હૃદયમાં પણ આવી શકતા નથી, એ કથાના કૃષ્ણ તમારા મનમાં પણ પધારી શકતા નથી. અપને આપકા સમર્પણ કરના હૈ. દૂધમાં મિશ્રી ભેગી થાય પછી મિશ્રીનું અસ્તિત્વ રહેતું નથી, એ દૂધ બની જતી હોય છે અને દૂધમાં મીઠાશને વધારતી હોય છે. એમ હુંનું જ્યારે તુમાં સમર્પણ થાય છે ત્યારે હુંકારનો નાશ થાય છે, હું પણ તું બની જતું હોય છે, તું હુંમાં આવી જતું હોય છે. અહંકારનો નાશ. એમ જ્યારે ભગવાનના દર્શન કરીએ ત્યારે હું એ ભગવાનમાં સમાઈ જવું જોઈએ અને ભગવાન હુંમાં સમાઈ જવું જોઈએ, ત્યારે જ એને સાચા અર્થમાં સ્વરૂપનું પાન થશે. આ દુનિયાની કોઈ પણ ફિલ્ડના અંદર જ્યાં સુધી તમે તમારા જાતને ભૂલતા નથી ત્યાં સુધી તમારા જાતને તમે આનંદી કરી શકતા નથી. કોઈ ડાન્સ કરતું હોય ને અને વારંવાર પોતાના બુદ્ધિમાં હથોડો મારે ને, હું ડાન્સ કરું, હું ડાન્સ કરું, હું ડાન્સ કરું, હું ડાન્સ કરું, એ ડાન્સ કરવા મજા નહીં આવે. ન જોવાવાળાને મજા આવશે, ન કરવાવાળાને મજા આવશે. એને ડાન્સ બનવું પડશે. You have to become a dance. જ્યારે તમે ગાતા હો, you have to become a song, તમારે સંગીત બનવું પડશે. જ્યારે તમે કોઈ જગ્યાએ કોઈ નાટકના અંદર કોઈ કલાકારને જ્યારે ભજવતા હો છો, પાત્રને ભજવતા હો છો, તમારે પાત્ર બનવું પડે છે. હું આ પાત્રને ભજવું છું, એમાં દ્વૈત નહીં જોઈએ, એમાં અદ્વૈત જોઈએ. તો જ્યાં સુધી આ અદ્વૈત સિદ્ધ થતું નથી, હું અને તું ભેગા થતા નથી, ત્યાં સુધી આનંદની પ્રાપ્તિ નથી. આ હુંને નાશ કરવું પડશે. અને તમે જુઓ કે આ દુનિયામાં જ્યારે આ હુંકાર નાશ થાય છે ને ત્યારે જ આપણે સુખી થઈએ છીએ. તમને એક સીધો પ્રશ્ન પૂછું, તમને આ દુનિયામાં સૌથી વધારે કઈ વસ્તુ ગમે? હવે આપણા બધાની જે ગમવાની પણ જે લાઇકિંગ છે ને એ બધાની અલગ અલગ છે. કોઈકને આ વસ્તુ ગમે, કોઈકને આ વસ્તુ ગમે, અમીરને કંઈક ગમે, ગરીબને કંઈક ગમે, બાળકને કંઈક ગમે, યુવાનને કંઈક ગમે. પણ આપણા બધાના અંદર એક વસ્તુ કોમન છે જે આપણને બધાને ગમે છે. એ કઈ વસ્તુ?
કઈ વસ્તુ? ઊંઘ. એ ગરીબને ગમે ને અમીરને ગમે, એ બાળકને પણ ગમે ને યુવાનને પણ ગમે, એ વૃદ્ધને પણ ગમે ને પ્રૌઢને પણ ગમે. આ ઊંઘ એક એવી વસ્તુ છે જે બધા માટે સમાન છે. એનું કારણ છે કે ઊંઘતી વખતે છે ને આપણને એટલું પણ ભાન નથી હોતું કે હું ગરીબ છું, અમીર છું, બાળક છું, વૃદ્ધ છું કે યુવાન છું. એ ઊંઘ બધાના અંદર સમાનતાથી આવે છે. અને એકવાર તમે ઊંઘી જાઓ પછી તમને એવું જ્ઞાન નથી રહેતું કે તમારા પાસે બેંકના અંદર કેટલા પૈસા પડેલા છે, તમારું કેટલું દેવું છે, તમારા પાસે કેટલા બધા સંપત્તિ છે, કેટલી લેન્ડ છે, કેટલા ઘર છે, કેટલી ઓફિસ છે, કેટલી દુકાન છે, તમારા લગ્ન થયા નથી થયા, આ બધું માણસ ભૂલી જતો હોય છે. તો આ હુંકારનું જ્યારે નાશ થાય છે ત્યારે જ તમે ઊંઘી શકો છો. આ દુનિયાના અંદર ઊંઘ એ અહંકારથી નથી આવતી, અહંકારના નાશથી એ ઊંઘ આવે છે. તો વિચાર કરો કે જ્યારે તમે બધું ભૂલી જાઓ છો ત્યારે સૂઈ શકો છો, નહીં તો તમને ઊંઘ જ નથી આવતી. એટલે તો ઘણીવાર નથી કીધું બહુ દેવું થઈ ગયું હોય ત્યારે માણસ સૂઈ નથી શકતો. એનું કારણ છે કે એ વખતે માણસના મનમાં એ ભાવ છે કે મારું આટલું દેવું બાકી છે, નથી સૂઈ શકતો. તો ઊંઘવાના અંદર માણસ ભૂલી જાય છે. ગરીબનું ખાટલું હોય કે અમીર માણસ એસી બેડરૂમમાં સૂતો હોય, જ્યારે તંદ્રામાં પહોંચી જાય છે, નિદ્રામાં પહોંચી જાય છે, ત્યાં ન તો એને ગરીબીનું ખ્યાલ રહે છે, ન ખાટલાનું ખ્યાલ રહે છે. એ પહોંચી જતો હોય છે એક દુનિયામાં, કારણ કે એને શાંતિ મળે છે, બધું ભૂલી ગયો છે. તો જબ તક ભૂલોગે નહીં અપને આપ કો, તબ તક ઇસ વિશ્વ મેં કભી ભી શાંતિ નહીં મિલેગી. तो स्वरूप के द्वारा भगवान को मन में लाना वो स्वरूपामृत का पान है, और katha के शब्दों के द्वारा भगवान को मन में लाना वो कथामृत का पान है। નરો એ દૂધના કટોરા ભરી ભરીને રોજ શ્રીનાથજી બાવાને અરોગાવા જાય છે. આજે પણ શ્રીનાથજી બાવા નાથદ્વારામાં એ નરોના ભાવથી ગ્વાલ ભોગ પછી ઘૈયા આરોગે છે. અને આજે પણ દૂધના કટોરાઓ એ નાથદ્વારાના શ્રીનાથજી બાવા એ નરોની યાદમાં આજે પણ અરોગતા જાય છે. ભગવાન ભક્તને ક્યારે પણ ભૂલતા નથી. અરે ભક્ત ભલે ભગવાનને ભૂલી જતો હોય, પણ અમારા શ્યામ સુંદર એકવાર જેનો અંગીકાર કરે, સ્વીકાર કરે, એકવાર એના સાથે નાતો જોડાય, પછી શ્યામ સુંદર એને ક્યારે પણ ભૂલતા નથી. ભક્ત ભલે અટવાઈ જતો હોય સંસારમાં, મોહમાં, માયામાં, અરે ભક્ત ઘણીવાર પોતાના લૌકિક માંથી પ્રગટ થયા જે જીવો છે એ ભગવાનના દૈવી જીવો છે. અને એ જ દૈવી જીવોને બ્રહ્મ સંબંધ થાય છે જે ભગવાનના હૃદય કમલમાંથી પ્રગટ થયા છે. એ જીવ કોઈ પણ ઠેકાણે હશે, ક્યાં પણ હશે, એ ભગવાન એનો ચોક્કસ ઉદ્ધાર કરતા હોય છે. પણ એ ભગવાનનો જીવ હોવો જોઈએ. જો ભગવાનનો જીવ હશે, આજે નહીં તો કાલે ભગવાન એનો અંગીકાર અને સ્વીકાર કરવાના જ છે. એની ચિંતા તમારે કરવાની જરૂર નથી.
એટલે મહાપ્રભુજી કે છે કે પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધ લીધા પછી કોઈ પણ જાતની ચિંતા કરવી નહીં. ચિંતા કાપીને કાર્ય. ઘણા લોકો ચિંતા બહુ કરતા હોય અને ઘણીવાર મને પૂછવા આવતા હોય, અમારામાં તો બહુ ભાવ છે, અમારા ઈમાં જગાડો ને, અમે તો બહુ ભાવવાળા છે પણ એમનામાં જે ભાવ નથી, અમારામાં તો બહુ ભાવ છે, અમારા છોકરામાં ભાવ નથી. અને ઘણી બધી વાર ઘણા બધા બહેનો એ આ પ્રશ્ન લઈને આવતા હોય કે અમારા છોકરામાં ભક્તિ આવે, અમારા પતિમાં ભક્તિ આવે, અમારી પત્નીમાં ભક્તિ આવે, અમારા સાસુમાં ભક્તિ આવે, અને અમારામાં ખૂબ ભક્તિ છે પણ આમનામાં નથી, આમનામાં જગાડો. અને ઘણા ચિંતિત રહેતા હોય કે અમે આટલી સેવા કરીએ છીએ પણ જો અમારા પરિવારમાં કોઈ સેવા કરતું નથી, અને એ ચિંતામાં ને ચિંતામાં ને ચિંતામાં ઘણીવાર સમય વ્યતીત કરતા હોય છે. કારણ વિનાની ચિંતાઓ છે. કારણ કે બ્રહ્મ સંબંધ લીધા પછી ચિંતા કરવાની આવશ્યકતા જ નથી. જો એ ભગવાનનો જીવ હશે આજે નહીં તો કાલે ભગવાન એને સ્વીકાર કરવાના જ છે. કોઈને કોઈ સદગુરુ દ્વારા, સત્સંગ દ્વારા કે સદગ્રંથ દ્વારા ભગવાન એ જીવને પાછો પોતાના તરફ લાવતા હોય છે. એ ભગવાનનો જીવ હોવો જોઈએ. અરે ઘણીવાર ભગવાનના જીવો એ નાસ્તિકવાદમાં પડેલા હોય છે, પણ જો ભગવાનનો હશે તો ભગવાન ક્યાંક ને ક્યાંક કોઈક ચમત્કારથી એને ફરી પોતાના તરફ ખેંચતા હોય છે. અને આવા ઘણા દાખલા આપણે જોતા હોઈએ છીએ. ઘણા લોકો આસ્તિકમાંથી નાસ્તિક બની જતા હોય છે અને ઘણા લોકો નાસ્તિકમાંથી આસ્તિક બની જતા હોય છે. પણ એમાં ક્યાંક ને ક્યાંક કૃપા જોઈએ. પણ પુરુષાર્થ તમારે છોડવો નહીં ભાઈ. આ તો ઘણીવાર શું આપણા બેનજીઓ બધા બહેનો બહુ ઊંધી રીતે આ બધું લઈ લેતા હોય છે. મેં એક એસી વર્ષના બેનજીને પૂછ્યું, બેનજી સેવા કરો? મને કે ના. મેં કીધું કેમ? એ ભગવાન કૃપા કરશે ત્યારે કરશું. એટલે છેલ્લા શ્વાસ સુધી કૃપા જ નહીં થાય. ભાઈ ભગવાનની કૃપાની તમે રાહ જોશો પણ તમે પુરુષાર્થ જ નહીં કરો. પુરુષાર્થ તો પહેલા કરવાનું છે, સાધન પહેલા કરવાના છે. તમે સાધન કર્યા કરો, તમે દસ ડગલું આગળ વધો કે તમે એક ડગલું આગળ વધો, દસ ડગલા ભગવાન તમને લેવા આવશે, પણ એક ડગલું આગળ તો વધવું પડે ને તો ભગવાનની ઈચ્છા થાય ને દસ ડગલાને લેવા આવું ભાઈ. એક પુરુષાર્થ તમારે કરવું પડે, પછી દોડતા ભગવાન આવશે લેવા. અને તમે જ્યારે સત્સંગ કરો, તમે જ્યારે પુરુષાર્થ કરો, તમે જ્યારે સાધન કરો, ત્યારે છે ને ભગવાનને ખબર પડતી હોય છે ભાઈ આ ભગવાનની વ્યવસ્થા ને ભગવાનનું નેટવર્ક, આપણું તો કઈ નેટવર્કની વસાત નહીં ભાઈ ભગવાન સામે. આ ભગવાનનું નેટવર્ક તો બહુ સોલિડ છે. તમે બધા પ્લેનને જોયું ને, એ પ્લેન કેવું હોય? એ જ્યારે લેન્ડ થતું હોય ને ત્યારે ઉપરથી અંધારામાં લેન્ડ થતું હોય તો ઉપર લાઇટ થાય માથા પર, પ્લેનના માથા પર લાઇટ થાય. પછી પ્લેનની પાંખ હોય ને એમાંય લાઇટ થાય. એટલે પેલો કંટ્રોલ રૂમ વાળો હોય એને ખબર પડે કે પ્લેન આવી રહ્યું છે. પછી ઘણીવાર શું થાય, મુંબઈમાં બહુ ટ્રાફિક હોય, પેલા રનવે ઉપર બહુ બધા પ્લેન એક સાથે આવ્યા હોય, તો પેલો કંટ્રોલ રૂમ વાળો શું કે પ્લેનના પાયલટને કે થોડું ફર, આટા ફેરા માર, હજી ગોલ ગોલ ફર.
ફરવું પડશે, હજી અહીંયા ટ્રાફિક બહુ છે. એટલે કંટ્રોલ રૂમ વાળો કે કે થોડો આટા ફેરા કર, પછી જ્યારે અહીંયા ટ્રાફિક ઓછો થશે તને લેન્ડ કરશું, તને લેન્ડ ચોક્કસ કરશું, કારણ કે તું હદમાં આવી ગયો છે. આ લાઇટ અમને દેખાઈ ગઈ છે કે પ્લેન આવી રહ્યું છે, અને લાઇટ દેખાઈ ગઈ, આજે નહીં તો કાલે, કાલે તો નહીં પણ અમુક કલાક પછી થોડુંક ફરશે, પછી લેન્ડ ચોક્કસ થશે, પણ થોડું મોડું વહેલું થાય ખરું. એમ અમારા ભગવાન પણ છે ને, એ આપણા બધા જીવને જોતા હોય ઉપર ગોલોકધામથી. એટલે ભગવાન જોતા હોય કે કયા પ્લેનમાં કઈ લાઇટ થાય છે. તમે જ્યારે જપ કરો ને એટલે અહીંયા લાઇટ થાય, તમે જ્યારે સેવા કરો એટલે અહીંયા લાઇટ થાય. અત્યારે તમે બધા અહીંયા સત્સંગમાં બેઠા છો ને એટલે ભગવાન સુધી તમારા બધાની લાઇટો પહોંચી ગઈ છે કે આટલા મારા જીવો સત્સંગ કરી રહ્યા છે. એટલે લાઇટ થાય એટલે એક વસ્તુ ચોક્કસ છે કે મોડા વહેલું તમારું પણ ભગવાનના ધામમાં લેન્ડિંગ થવાનું છે. થોડુંક મોડું થશે પણ લાઇટ થશે ને તો ભગવાનને કૃપા કરવાની ઈચ્છા થશે. લાઇટ થશે તો ભગવાન પણ તમારા પર કૃપા કરીને તમને જલ્દી નીચે લાવશે, તમારો જલ્દી ઉદ્ધાર કરશે. પણ લાઇટ જ નહીં થાય ભાઈ, તો પછી ભગવાન તમને કૃપા કેવી રીતે કરશે? પુરુષાર્થ કરવાનું છે આપણા જગ્યાએ. એક ડગલું તમારે આગળ વધવાનું છે, દસ ડગલું ભગવાન તમને લેવા આવશે. પણ એનો અર્થ એ નહીં કે પુરુષાર્થ ન કરી ભગવાન કૃપા કરશે ત્યારે બધું થશે. આ તો નેગેટિવ ફિલોસોફી છે. તમારે પુરુષાર્થ કરવાનો.
શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.